વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible સ્ટડી તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. પ્રભુના પવિત્ર નામને આપણે ધન્યવાદ આપીએ છીએ કે આજે બારમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને ગુરુવારનો આ નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો. પ્રભુના નામને ધન્યવાદ. આજના વચનને માટે, બાઇબલ અભ્યાસને માટે ફિલિપીનો પત્ર તેનો ત્રીજો અધ્યાય અને બીજી કલમ પસંદ કરવામાં આવી છે. ફિલિપી ત્રણ અને બે પાઉલે લખ્યું છે કે કૂતરાઓથી સાવધ રહો, દુષ્ટ કૃત્યો કરનારાઓથી સાવધ રહો અને વ્યર્થ સુન્નતિઓથી સાવધ રહો. પાઉલ રોમની જેલમાં સુવાર્તાના કારણે, પ્રભુ ઈસુ માટેની સાક્ષીને કારણે એ જેલમાં હતા અને ત્યાંથી આ પત્ર લખતા ફિલિપીઓની મંડળીને ત્રણ બાબતોથી સાવધ રહેવાનું કહે છે. ચેતતા રહેજો આ ત્રણ બાબતોથી. પહેલી કઈ બાબત? દુષ્ટ કૃત્યો જે ખોટું શિક્ષણ આપે છે, સુવાર્તા ને ફેરવી નાખે છે, સુવાર્તાનો અર્થ બદલી નાખે છે, એવા ઉપદેશકો, એમનાથી તમે સાવધ રહેજો. બીજી બાબત કે છે વ્યર્થ સુન્નતિઓ, જેઓ સુન્નત પર વધારે ભાર મૂકે છે. જો તમારે વિશ્વાસ ઈસુ પર કરવો છે, તારણ પામવું છે, તો પહેલા તમે સુન્નત કરાવો ને પછી તમે એ તારણ પામી શકશો. પહેલા યહૂદી બનો. અને આવું જે શિક્ષણ આપે છે એમનાથી પણ તમે ચેતતા રહેજો એવું પાઉલ આ મંડળીને લખે છે. અને ત્રીજી બાબત ત્યાં લખી છે, કૂતરાઓથી સાવધ રહો. હવે સામાન્ય રીતે કૂતરા શબ્દ જ્યારે આવે ત્યારે આપણને પેલા ઘરના દરવાજાએ બોર્ડ યાદ આવે છે, કૂતરાથી સાવધ રહેજો. ઘણી જગ્યાએ મોટા બંગલાઓમાં આવું બોર્ડ મારેલું હોય છે. પણ પાઉલનો કહેવાનો ભાવાર્થ આ નથી. પાઉલનો કહેવાનો ભાવાર્થ કંઈક જુદો જ છે. પાઉલ જે કહેવા માગે છે એ તો કહે છે કે કૂતરાઓ કોને કહે છે? કોને ઉદ્દેશીને? ખ્રિસ્તની સુવાર્તાની મારફતે જે સંદેશ મેળવ્યો છે એને મારી મચડીને અવળો અર્થ કરનારા લોકો છે કે છે ફિલિપીની મંડળીમાં અને બીજે પણ. એટલે સુવાર્તાનો મારી મચડીને અવળો અર્થ કરનારા લોકો, એમને કૂતરા શબ્દ કયો છે. વિશ્વાસનો ત્યાગ કરવા કેટલાક યહૂદી લોકો નીકળી ગયા છે. યહૂદી લોકો આવીને સમજાવે છે વિશ્વાસીઓને કે તમે પાછા યહૂદી થઈ જાઓ. આવું જે શિક્ષણ આપે છે ને ઘેર ઘેર ફરે છે એને માટે કૂતરા શબ્દ વાપરવામાં આવ્યો છે. અને ઘેર ઘેર ફરે છે. જ્યાં કોઈ પ્રસંગ હોય, ત્યાં જમવાનું હોય તો કે છે આવા યહૂદીઓ ત્યાં પહોંચી જતા અને એમને દિનાર આપવામાં આવે અને જમવાનું આપવામાં આવે. એટલે બીજા અર્થમાં એ રખડતા વ્યક્તિઓ એવું કહેવા માગે છે. હવે ત્યાં ગ્રીક ભાષામાં જે શબ્દ લખ્યો છે એ સ્કીલોસ, S K I L O S, સ્કીલોસ એટલે જે રખડતા કૂતરા. ઘરમાં પાળેલા કૂતરા એના માટે શબ્દ જુદો છે ગ્રીક ભાષામાં, પણ જે શેરીઓમાં અને ફળિયામાં રખડતા કૂતરા હોય, જ્યાં ખાવાનું મળે ત્યાં જતા રહે દોડીને, એના માટે જે શબ્દ વાપરવામાં આવે એ શબ્દ અહીં વાપર્યો છે. એટલે એવા યહૂદીઓ જે ભટકતા છે, લોકોના ઘરમાં જતા રહે છે, ખોટું શિક્ષણ આપે છે, ખોટી સૂચનાઓ આપે છે, ખોટું ઉત્તેજન આપે છે, વિશ્વાસનો ત્યાગ કરવા સમજાવે છે, એવા લોકોને કૂતરા શબ્દ વાપર્યો છે કે એવા લોકો કૂતરાઓ છે, રખડતા છે અને એમનાથી તમે સાવધ રહેજો, એમનાથી તમે સાવધ રહેજો. હવે યહૂદીઓ વિદેશીઓને કૂતરા ગણતા હતા, એ પણ આપણે નવા કરારમાં જાણીએ છીએ. પણ અહીં આગળ પાઉલ એવા યહૂદીઓ જે સુવાર્તાનો વિરોધ કરે છે, સુવાર્તાને ફેરવી નાખે છે, સુવાર્તામાંથી પાછા લાવે છે અને રખડતા છે, કોઈના ઘરમાં જઈને બેસી જાય અને શિક્ષણ આપે કે તમે વિશ્વાસનો ત્યાગ કરો, એવા લોકો માટે પાઉલે આ કૂતરા શબ્દ વાપરીને કહ્યું છે કે તમે એમનાથી સાવધ રહો. તો આ વચનો દ્વારા પ્રભુ આપણને સમજ શક્તિ આપે કે આજે પણ ઘણા બધા એ સુવાર્તા ફેરવનારા છે, ઉલટાવી નાખનારા છે, વિશ્વાસથી દૂર લઈ જનારા છે, તો એનાથી આપણે પણ સાવધ રહીએ અને આ વચન સમજવામાં પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું વચન સાવધ રહેવા માટે ત્રણ બાબતો પાઉલે જે ફિલિપીની મંડળીને બતાવી એ આજે પ્રભુ તમે અમને આજની મંડળીઓને પણ બતાવો છો, સમજવામાં સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.